ચાર દિવસ ત્યાં પાણી વિતર્યું નથી વીસ ગામનો રસ્તો દોડતો હોય તેમના દરવાજા ખોલવા છે ચાર દિવસ જ આવશે ને એકથી બાર જોડની સ્કૂલ હમે કાઢે છે ચાર દિવસ ત્યાં સોમવારથી આજથી તારીખ વિદ્યાર્થીઓ ભણવા જઈ શક્યા નથી અને આ પાંચ વર્ષ જ્યાં રાજેશભાઈ ચુડાચરમા અને દિલીપભાઈ સિસોદિયા

છોકરા ત્યાં રહી ગયા હતા નિશાળે બે ત્રણથી પછી તો પાછા ઢેર કેટલા અને માલ ધોર ત્યાં છે હવે આ કે અડધું ગામ સામે કાંઠે અડધું ગામ આયા દૂધ દેવા જાવું દૂધ લેવા જાવું આખો વ્યવહાર બંધ ગયો અને બે ગામનો રસ્તો છે સામે કાઠેથી કોઈ ઘણા બીમાર હોય તો એ મારીએ કેમ કૂગવો આવી પરિસ્થિતિ માટે જીવન જીવીએ અને આ મોટો પુલ મજૂર થઈ ગયો છે તો કામ અટકું ને વાંધા અર્ધી છે આવા બધા બાના કિરા કરે આ રોડ નું કામ એ બંધ છે પછી આ પુલ આ પુલે ચૂંટ્યો આમાં ડેમેજ થઈ ગયો હવે આમાં આની પર મોટા મોટા વાહન આવે એટલે પુલ બેસતો જાય તો અમારે આ જીવા દોરી સમાન છે મોટો પુલ બનાવે તો જ થાય એમને હવે બધી રજૂઆત કરીએ કોઈ સરકાર સાંભળતી જ નથી એમને વર્ષથી પહેલાં આપ્યું હતું ચાર વર્ષથી આ પુલનું કામ બંધ છે રજૂઆત કરવા લાગી તમે આવ્યા ભાઈ સારું છે અહીંયા અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે